આજે ઘણા લોકોને મનમાં એવું થતું હોય છે કે જો હું ન હોત તો શું થાત, પરંતુ રામાયણના આ એક પ્રસંગ પરથી આજે દરેક લોકોને ખ્યાલ આવી જશે કે આપણે ન હોઈએ તો શું થાત. આજનો અમારો લેખ દરેક વ્યક્તિના જીવનમાં એક નવો સંદેશ આપી જાય છે. અશોક વાટિકામાં જ્યારે રાવણ ક્રોધમાં આવીને સીતા માતાને તલવાર લઈ મારવા દોડ્યો, ત્યારે હનુમાનજીને લાગ્યું કે રાવણ પાસેથી તલવાર છીનવી લઈને તેનું ગળું કાપી નાખવું જોઈએ. પરંતુ એ જ સમયે મંદોદરીએ રાવણનો હાથ પકડી લીધો. આ દ્રશ્ય જોઈને હનુમાનજી ગદગદિત થઈ ગયા. પરંતુ હનુમાનજી વિચારવા લાગ્યા કે જો હું સીતાજીને બચાવવા આગળ ગયો હોત તો મને એ વાતનો ભ્રમ થઈ જાત કે હું ન હોત તો આજે સીતા માતાનું શું થાત, તેમણે બચાવવા માટે કોણ આગળ આવે. તો આવી જ રીતે ઘણીવાર આપણને પણ એવો ભ્રમ થતો હોય છે કે હું ન હોત તો શું થાત. પરંતુ ક્યારે બન્યું એવું કે સીતાજીને બચાવવાનું કામ પ્રભુએ રાવણની પત્ની મંદોદરીને સોંપ્યું. ત્યારે હનુમાનજી સમજી ગયા કે પ્રભુ જે કાર્ય જેમની પાસે કરાવવા માંગે છે તેઓ તેમની પાસે જ કરાવે છે. ઈશ્વરની ઈચ્છા વગર કોઈ પણ કાર્ય થતું નથી. આગળ જતાં જ્યારે ત્રિજટાએ રાવણને કહ્યું કે લંકામાં કોઈ વાનર ઘૂસી આવ્યો છે અને તે લંકાને સળગાવવાનો છે, ત્યારે હનુમાનજી ચિંતામાં પડી ગયા અને વિચારવા લાગ્યા કે પ્રભુએ મને લંકા સળગાવવાનું તો કીધું નથી, તો પછી આ ત્રિજટા કેમ આવું કહે છે કે મેં સપનું જોયું છે અને તેમાં એક વાનર લંકાને સળગાવી રહ્યો છે, તો હવે મારે શું કરવું? હનુમાનજીએ ત્યારે કહે છે, જેવી પ્રભુની ઈચ્છા. જ્યારે રાવણના સૈનિકો તલવાર લઈ હનુમાનજીને મારવા દોડ્યા ત્યારે હનુમાનજીએ પોતાના બચાવમાં થોડો પણ પ્રયત્ન ન કર્યો, પરંતુ એ સમયે જ ત્યાં વિભીષણ આવ્યા અને કહ્યું કે કોઈ દૂતને મારવા એ અનીતિ છે. ત્યારે પણ હનુમાનજી સમજી ગયા કે પ્રભુએ મને બચાવવા માટે આ ઉપાય કર્યો છે. હનુમાનજીને ખૂબ જ આશ્ચર્ય થયું કે જ્યારે રાવણે કીધું કે આ વાનરને મારવો નથી, પરંતુ તેની પૂંછડી પર કપડું બાંધી ઘી નાખી અને આગ લગાવી દો, ત્યારે હનુમાનજી વિચારવા લાગ્યા કે ત્રિજટાના સપનાની વાત સાચી હતી, કેમ કે લંકા સળગાવવા હું કપડું અને ઘી ક્યાંથી લાવું અને આગ પણ કઈ રીતે પ્રગટાવેત. પણ આ બધી તૈયારીઓ પ્રભુએ રાવણ પાસે જ કરાવી લીધી.
ત્યારે હનુમાનજી કહે છે, જ્યારે તમે રાવણ પાસે પણ આવું કામ કરાવી લ્યો છો તો મારે આમાં આશ્ચર્ય કર્યા જેવું કંઈ નથી. ત્યારે હનુમાનજીને પણ સમજાય છે કે આપણા વગર પણ બધું શક્ય હોય છે, આપણે બસ નિમિત્ત હોઈએ. એટલા માટે હંમેશા યાદ રાખો કે આ સંસારમાં જે કંઈ પણ થાય છે તે ક્રમબદ્ધ થાય છે. હું અને તમે તેના માત્ર ને માત્ર નિમિત્ત પાત્ર છીએ. એટલા માટે ક્યારેય પણ મનુષ્ય જીવે એ ભ્રમમાં ન રહેવું જોઈએ કે હું ન હોવ તો શું થાત. જો આપણે એ સ્થાન પર ન હોઈએ તો તેની જગ્યાએ ભગવાનને કોઈ બીજા પાત્રને નિમિત્ત બનાવે. પરંતુ ઘણીવાર એવું બનતું હોય છે કે લોકો એના બાળકોને ઘરે એકલા મૂકીને બહાર જતા હોય છે, પરંતુ ત્યાં તે પોતાના બાળકોની ચિંતા વ્યક્ત કરતા હોય છે કે હું ઘરે નથી, મારા બાળકોનું શું થશે, છોકરા શું જમશે. પરંતુ લોકોનો એ વહેમ હોય છે, બાકી બાળકો મોજથી પાણીપુરી ખાઈને મોજ મજા કરતા હોય છે. માટે આપણે જીવનમાં એટલું જરૂર યાદ રાખવું જોઈએ કે જો આપણે કોઈ જગ્યા કે કોઈ સ્થિતિમાં ન હોઈએ તો શું થાય, પરંતુ ત્યારે ઈશ્વર દ્વારા જે નિમિત્ત બનવાનું છે એ બનવાનું હોય છે. માટે બહુ ચિંતા ન કરવી. જય શ્રી રામ.